ગોંડલમાં સામાજિક અને રાજકીય ગમાસાણ શરૂ થયું છે જેને લઈને તણાવપૂર્ણ સ્થિતિ સર્જાય છે વિવાદ વચ્ચે અલ્પેશ કથેરીયા ગોંડલ પહોંચ્યા સાથે જીગીશા પટેલ અને તેમના સમર્થકો ઉમટી પડ્યા તો સમર્થકોએ અલ્પેશ કથેરીયાનું સ્વાગત કર્યું જ્યારે બીજી તરફ ગણેશ જાડેજાના સમર્થકોએ વિરોધ નોંધાવ્યો છે તો આ વચ્ચે અલ્પેશ કથેરીયા પર હુમલાના પ્રયાસો કરાયા છે

મિરઝાપુર હતું મારે મારે કેમકે એની અહિયાં કામ જ કરે છે ગુંડાગરદી નું કરે છે તો એના ભાડુતી માણસો શું કરશે ધંધો કરશે માનવ દૂધની સાબિતી આપી અને જ્યારે પણ દૂધ ઉપર સવાલ ઉઠશે સ્વાભિમાનની ઉપર આંગળી ઉઠશે ત્યારે તો ખાસ કરીને પાટીદારોને મુખ્યમંત્રી છે પાટીદારોના ધારાસભ્ય છે ને રાજકોટના તો પાટીદારોના ઓલા સાંસદસભ્ય છે આમ આન્સતા પાટીદારો કેમ ખતે પાટીદારોની વાત નથી ભાઈ આ ગોંડલની અઢારે પ્રજાના આલમની વાત છે માત્ર કોઈ એક સમાજની વાત નથી આપ મીડિયા પણ જાણો છો કે ગોંડલમાં કઈ રીતે ચાલે છે લોકો કઈ રીતે પીડા ભોગવે છે એ લોકોને મળીને પીડાને સમજ તમે તમને લાગે છે ગોંડલમાં સરકાર છે તે એક નિષ્ફળ રહી છે અહીંયા કાયદો વ્યવસ્થા નિષ્ફળ રહી એવું લાગે છે સરકાર કાયદા વ્યવસ્થામાં જોડાયેલા વ્યક્તિઓના સાથ સહકારથી જે ચાલતું છે અમારા ધ્યાન ઉપર આવશે તે સરકારનું ધ્યાન દોરશે થેન્ક યુ પોલીસ બંધુ પોલીસ બંધુ વચ્ચે પણ અત્યારે ગાડી ઉપર પથ્થર મારો થઈ છે હા તો એ તો એ તો પરિસ્થિતિ બતાવે છે ને એટલી પોલીસ હોવા છતાં પણ જે કામ થઈ રહ્યું છે એ ગોંડલ શું છે એ દેખાઈ રહ્યું છે અને જેને હુમલો કર્યો છે પોલીસને અટકાયત કરશે કે તો હવે પોલીસને ખબર પોલીસ કરશે કે નહીં કરે Okay, oh, thank you.